નમસ્કાર, જય ગૌ માતા. તમામ ખેડૂત ભાઈઓ તેમજ આપણા ગ્રાહક મિત્રોને KDB Banaskantha એસપીએન ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડમાં હાર્દિક સ્વાગત છે. હવે આપણે કંપનીમાં જે ફિલ્ડ વિઝિટ અંતર્ગત દરેક આપણા સભાસદોની વિઝિટ કરવાનું ચાલુ કરવામાં આવેલ છે, તેના ભાગરૂપે આજે આપણે દિયોદર તાલુકાના રવેલ ગામમાં આપણા સભાસદ એવા શ્રી કનુભાઈ બાબાભાઈના ફાર્મ હાઉસ ઉપર આપણે આવેલા છીએ અને વિશેષ કે તેઓ તેમના ધર્મપત્ની શ્રી રમ શ્રીમતી રમીલાબેન આપણી વિશ્વની સૌથી મોટી બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે પણ નિમણૂક થયેલ છે, તો તેમનો પણ આપણા એફપીઓ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. હવે વધુમાં જણાવવાનું કે સાહેબ શ્રી, કે તમે અમારા એફપીઓમાં સભાસદ તરીકે જોડાયેલા છો, જે પ્રાકૃતિક એફપીઓ આપણે ચલાવીએ છીએ, તો તમે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી છે, નથી કરી, કે અત્યારે હાલ કઈ રીતની તમારી ખેતી કરી રહ્યા છો તમે, એ વિશે જણાવશો.
બરોબર. અમારા પ્રાકૃતિક વિશે આમ તો અમારા ગામની અંદર કલ્યાણભાઈ દેવશીભાઈ પટેલ અને ભારમલભાઈ દજાભાઈ પટેલે બંને સારી એવી શરૂઆત કરી છે.
બરાબર
એમના ફાર્મ ઉપર અમે હું ઘણી વખત વિઝિટમાં પણ જાઉં છું, તો એ લોકોની ખેતી હું જોઉં છું, તો મેં પણ હવે એમના પાસેથી ઘણું બધું શીખ્યો છું પ્રાકૃતિક વિશે, અને અમે પણ હવે શરૂઆત કરવાના જ છીએ.
બરાબર બરાબર
જોકે કરી જ દીધી છે, ઘઉં છે, બાજરી છે એમાં તો, પણ મોટે પાયે અમારા ગામની અંદર જો પ્રાકૃતિક વિશે જો કરતા હોય અને જાણતા હોય તો કલ્યાણભાઈ ઘણી વખત અમને માહિતી આપતા હોય છે.
બરાબર બરાબર. તો આપણા જે ખરેખર દરેક જગ્યાએ આપણે જે વિઝિટ કરીએ છીએ એમાં અમુક ખેડૂતો શું શું કરી રહ્યા છે, પ્રાકૃતિક ખેતીની શરૂઆત ક્યારથી કરી છે એ વિશેની આપણને સાચી માહિતી મળે છે કે ફિલ્ડ વિઝિટ અંતર્ગત. બરાબર. તો આજે આપણે અહીંયા સાહેબને ત્યાં આવેલા છીએ, તો એમને પણ પ્રાકૃતિક ખેતીની ઘર પૂરતી ખાવા માટેની શરૂઆત કરી દીધેલ છે, તો એમને આપણે એફપી તરફથી પણ આભાર માનીએ છીએ. અને વધુમાં વધુ આગામી સમયમાં પ્રાકૃતિક ખેતી તરફ લોકોને કઈ રીતે વાળવા એ માટે આપણે બેનશ્રીને વિનંતી કરીશું કે જેઓ દરેકને શું સંદેશ આપશે પ્રાકૃતિક ખેતી વિશે.
પ્રાકૃતિક ખેતી માટે જરૂરી છે કે અત્યારે દવાઓના લીધે જે બીમારીઓ વધતી જાય છે, તો દવાઓ ઓછી થશે અને પ્રાકૃતિક તરફ વળશું તો બધાનું સ્વાસ્થ્ય સારું રહેશે અને આયુષ પણ લાંબુ થશે.
હવે આ પ્રાકૃતિક ખેતીમાં ખરેખર આપણે હમણાં જે ચર્ચા થઈ એ વિશે, કોઈ પણ ખેતીમાં હોય કે કોઈ પણ હોય એમાં સૌથી વધારેમાં વધારે ફાળો મહિલાઓનો હોય છે. એ વાત બનાસ ડેરી પણ સાર્થક કરી છે અને ખેતીમાં પણ પશુપાલનમાં પણ મહિલાઓનો બહુ ખૂબ ફાળો છે. એવી જ રીતે પ્રાકૃતિક ખેતીમાં પણ મહિલાઓ વગર પ્રાકૃતિક ખેતી અશક્ય છે. એનું કારણ છે કે કોઈ પણ ખેડૂત બહાર જાય, મિટિંગ કરીને આવે કે મારે પ્રાકૃતિક ખેતી કરવી છે, પણ ઘરે એના માટે જરૂર શું પડે? ગૌમૂત્ર અને ગોબર. તો આ કોણ એકત્ર કરે? આ કાર્ય મહિલાઓ કરશે.
તો એના ભાગરૂપે આવું ઘણી વખત મિટિંગમાં પણ મળતું હતું કે ખરેખર કોઈ ભાઈ આવે અને ઘરે આવે એટલે કોઈ વાત ના કરે, કારણ કે ઘરનો કોઈ સંમત ના હોય. તો એના માટે પણ આપણા ગવર્નર સાહેબે પણ એક મુહિમ ચલાવી છે, કારણ કે એમને પણ ખબર પડી કે મહિલાઓ વગર આ કામ અશક્ય છે. તો એમણે પણ આપણે કૃષિ સખી તાલીમનું પણ આયોજન કર્યું અને આખા ગુજરાતમાં કૃષિ સખી મહિલાઓને પણ આમાં જોડી છે. એનું એક જ કારણ છે કે મહિલાઓ જો આમાં જોડાશે તો ભાઈઓ તો ઓલરેડી જોડાયેલા છે જ, કારણ કે ઘરે જાય ગમે એટલું શીખીને પણ ઘરે જાય એટલે કોઈ એવું હોય હવે આપણે નથી કરવું તે ના કરે.
આ જોડાવાના.
પણ જો મહિલાઓ આગળ આવશે કે મને મારા બાળકોને, મારા કુટુંબને એકદમ સારો અને ઝેર વગરનો ખોરાક આપવો છે તો થશે. તો તમે બેન શ્રી મહિલાઓને આ વિશે આપના ડેરીના માધ્યમથી અને ડિરેક્ટર તરીકે એક સંદેશ આપો કે મહિલાઓ વધુમાં વધુ આ પ્રાકૃતિક ખેતીમાં જોડાય.
હું કહેવા માગું છું કે દરેક બહેનો પોતાના બાળક, પોતાના પરિવારને સ્વસ્થ રાખવા માટે પ્રાકૃતિક ખેતી કરે અને ઘરે શાકભાજી ખાસ બિલકુલ દવા પણ ના છાંટે અને એના લીધે જમીનની ફળદ્રુપતા પણ વધશે.
બરાબર, બેનશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને સાહેબશ્રી, આજે આપણે તમે અમારા એફપીઓના દરેક ડિરેક્ટરોને સન્માન કરવા બદલ જે સમય આપ્યો તે બદલ આપનો અને બેનશ્રી આપનો અમારા એફપીઓ તરફથી ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા.